Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં છું. અને નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે અને સવારના 10 વાગી ગયા છે. તો આજે મેં બનાવું છું તુવેરના બાકડા. તો એ મેં મૂકી દીધા છે ચૂલા પર. ને આજે તો છે ને જાડુએ પણ રજા મૂકી છે ઊંઘવા માટે, તો એ જાનમાં ગયા હતા અને સવારમાં આવ્યા છે મમ્મી જોડે, તો ઊંઘે છે. એટલે આજે તો આખો દિવસ ઊંઘશે બપોર સુધી. અને મમ્મી તો જાગી ગયા છે, કેમ કે છે ને આરામ કરવાનો ટાઈમ ના મળે, કામ હોય ઘણું બધું એટલા માટે. તો મમ્મી પાછળ છે અને મેં રિક્ષાનો ગોપાલ મળી ગયો તો ખાઈ જ લઉં. અને તો તુવેર મારી બફાય તેટલી વાર મસાલાની તૈયારી કરી દઉં અને પછી લોટ પણ બાંધી દઉં. આજે રોટલી બનાવવાની છે. જુવારનો લોટ તો પતી ગયો છે. આજે કદાચ જશે પપ્પા રાજપીપળા અને કદાચ સાંજે મારે પણ જવાનું છે, એકદમ ઠંડુ થાય ત્યારે. તો ચાલો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. પૂર્વી, પરીક્ષા નહીં લી? હે પૂર્વી, પેપર નહીં તારું આજે? એવું પેલામાં હશે કે પૂર્વી તો? ત્રીજા ધોરણથી પેપર આવે. બપોરના 12 વાગી ગયા છે અને હજુ પણ મારું ખાવાનું નહીં બનતું, તો હવે ખાલી શાક વઘાર્યું છે. એકવાર બની જાય એટલે પછી જમી લઈએ. અને પહેલાં તો હું દાદીને આપી દઈશ, કેમ કે થોડું મોડું થઈ ગયું છે આજે. તો તુવેર મારી ચડતી જ નથી, ખબર નહીં કેમ એવું થયું. તો રોજે ચડી જાય છે ને આજે તો ચડતા ચડતા છે ને 12 વાગી ગયા. તો વઘાર મેં કરી દીધો છે, હવે થોડું બની જાય અને પહેલાં દાદીને આપી દઉં, કેમ કે દાદી કાનના પાત્રા રાહ જોવે છે. અને મિતિક્ષા પણ મારી આવી ગઈ છે, આસ્થાને રમાડે છે આગળ, તો એ રમે તેટલી વાર હું મારું કામ કરી દઉં. આસ્થા છે ને એકલી હોય ને તો પછી ચૂલા નજીક જ ફર્યા કરે ગોળ ગોળ, એટલે આમ તેમ જવાતું નહીં મારાથી. ને પપ્પા છે ને જમ્યા વગર જતા રહ્યા છે રાજપીપળા, તો દળણું દળાવવા ગયા છે અને એમનું બીજું પણ કામ હતું એટલે ગયા છે. અને સાંજે મારે જવાનું છે મંદિરે, તો બંગડી મારી આસ્થાએ લઈ લીધી, તો એવું જ કરે છે. પછી મારા હાથ છે ને સૂના જ દેખાય જ્યારે હોય ત્યારે. તો શીતળા માતાના મંદિરે જવાનું છે મારે નારિયેલ મૂકવા માટે. તો દર વર્ષે હું મૂકું છું છોકરીઓના નામનું. તો આજે જાડું ફ્રી છે, તો સાંજે મોડા જશું જમવાનું બનાવીને, એટલે પછી શાંતિથી અવાય. અને જમવાનું ના બનાવી જાઉં તો પછી આવવાની ઉતાવળ હોય મારી. એટલે છે ને મેં થોડા વધારે મસાલા નાખીને બનાવું છું તો વધારે ટેસ્ટી લાગે છે એટલા માટે. અને પપ્પા માટે તો મેં મોડા કાઢી લીધા છે, એટલે વાંધો ના આવે આજે. તો જમવાનું મારું બની ગયું છે અને મારી ડીશ રેડી કરી દીધી છે જમવા માટે. ચાળું તો ઊંઘે જ બરોબર ના, એટલે એમને નહીં જગાડવું. પહેલાં હું જમી લઉં અને એ જાગશે ત્યારે એમને જમાડી દઈશ. અહીંયા આવી જા બેટા. તો મિતિક્ષાની તબિયત થોડી બગડી છે એટલે થોડી ઉદાસ છે આજે. ડુંગળી એટલી ખતરનાક તીખી લાગી હતી ને, બહુ જ તીખી. ખબર નહીં કેવી ડુંગળી હતી.
જય માતાજી.
તો મિતિક્ષા છે ને આજે થોડી નરમ થઈ ગઈ છે. હા ને, જો ને અહીંયા પાણી વેર્યું કે હું લે સોફા પર? હા આસ્થા, પાણી વેર્યું? આસ્થા છે ને એવું જ કામ કરતી ફરે. હા ને,
દીદી.
તો હવે જમી પણ લીધું છે. તાવ છે બેટા, દવા પીવડાવી દઉં?
છે.
હા છે ને.
પહેલી તો વાત ના પીવાતી.
તો
ના બીજી.
ચાલ તારે. તો ચાલો એને દવા પીવડાવી દઉં અને થોડી વાર બંનેને સુવડાવી દઉં ને હું પણ ઊંઘી જ જાઉં.
અને તમે રમાવો થોડું.
હા નાલી હવે ઊંઘી.
ના.
કેટલો તડકો છે જો ને. અને 12:30 થઈ ગયા છે.
અહીંયા લે, અહીંયા બહાર થોડું. ઘરમાં ઘરમાં રમાવો.
એ તો ગાંડો છોકરો છે. હી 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 કરશે.
આ કોણ છે? આ કોણ છે?
જય માતાજી કરો બધાને.
જય માતાજી.
આસ્તા.
પૂપુ નથી, પૂપુ મોબાઈલ જોયો નહીં કે પૂપુ યાદ આવી જાય એને. હા ને, કેવું ભૂત નીકળે આસ્તા?
આવું મારા દાંત ખોવાઈ ગયેલી.
ભૂત કેવું નીકળે?
એક
રોજની ચોકલેટ, રોજની ડેરી મિલ્ક એની, એટલે દાંત તો કોવાઈ જ જવાના. તો ચાલો, મને ઊંઘ આવે તો એને પહેલાં દવા પીવડાવું, પછી સૂઈ જઈએ થોડી વાર. તો ગાઈસ, 3:30 જેવા થયા છે અને અમે અત્યારે જ જાગ્યા છે. હવે તાપ જ નહીં ઓછો થતો. તો હવે છે ને મમ્મી પપ્પા તો ઊંઘે જ, પણ અમારા માટે ખાલી ઉકાળો બનાવી દઈએ, ઊંઘ ઉડી જાય. દાદીનું કામ જો, વાસણ મૂકી ગયા. મારા ગદ્દુ રાજા બધા જાગી ગયા.
અહીંયા હુકાયેલું થઈ ગયું.
એ તો એને હું દૂધ વેરું લાગે. આલુ જ ફટાકડા હવે ધોવું પડશે, હશે જ પાછી. ચાલો, પહેલાં માથું ઓળી દઈએ, મોઢું ધોઈ નાખીને પછી ઉકાળો બનાવી દઈએ. છે ને ગાઈસ, અત્યારે ઉકાળો નથી બનાવતા અને થોડો તાપ છે એટલે હમણાં નહીં કરતા.
पहले सीन सेट करना होगा, बाद में सब अच्छा लगेगा।
પણ કેરી મોયલી છે ને, મારી મિતિક્ષા લાવી હતી મમ્મા માટે, એમ મીતુ?
हाँ, इसे फैला दो।
હા ને, એટલે એની દવા મેં પીવડાવી દીધી છે, તાવ નહીં ઉતર્યો તો મસ્ત કેરી છે.
वाह, देखो ये कितना अच्छा है। पानी वहां वहां जा रहा है जहां मैं चाहती हूँ।
અને આ છે મીઠું અને મરચું.
और कलर भी देखो।
તો આજે છે ને મીઠું પણ ખાય એમ કરીને ઓછું મરચું નાખ્યું, બાકી મને તીખું બહુ ભાવે.
मैं कहूंगी जो हुआ अच्छा हुआ। और ये तुम्हारे लिए।
તો કેરી મેં કાપી લીધી છે, હવે જઈએ ઘરમાં, કેમ કે થોડી ગરમી આવે છે અહીંયા ગાડી એટલા માટે. આસ્તા, ચાલો ઘરમાં જઈએ. ઘરમાં જતા રહીએ. કે ગરમી છે જોજો. હા, કે સામેથી ગરમી એટલી ખતરનાક આવે ને, ગરમ ગરમ પવન. પંખા નીચે જતા રહીએ.
हाँ, हमें बस पेपर बदलना है।
હાય,
मिल गया। हाँ, वाह। तो चलो, क्या तुम देखने के लिए तैयार हो? बस देख। आखिरकार जैसा चाहती थी वैसा बना। देखिए, ये बढ़िया है।
કેવું લાગ્યું?
हाँ, बहुत अच्छा है।
ટેસ્ટી લાગ્યું?
वाह, कमाल कर दिया।
મીઠું? હા, મીઠું પણ છે.
मुझे गर्व हो रहा है।
તો છે ને 6:30 થઈ ગયા છે સાંજના અને ભાત મારો બની ગયો છે અને હવે મારે કઢી બનાવવાનું છે. બપોરના બાકડા એમ જ પડ્યા છે, રોટલી એમ જ પડી છે. તો આજે પપ્પા પણ રાત્રિ પર જતા રહ્યા હતા ને, એટલે પછી નાસ્તો કરી આવ્યા હશે, એટલે એમને પણ નહીં ખાધું. અને મારી બંને ટેણીયા છે ને પાણી ભરે છે અને મેં વળી થોડો ખાટલો વાળી દઉં, થોડી વાર બેસું. હા, માતાજીના મંદિરે જવાનું હતું નારિયેલ મૂકવા, પણ થોડું કામમાં છે ને ઉતાવળ નહીં થઈ મારાથી અને મોડું થઈ ગયું, તો હવે નથી જવું. હવે જશું પાછા રજા હોય ત્યારે. આજે જતા તો સારું હતું, ઝાડુની પણ રજા જ મુકાયેલી હતી એટલે શાંતિથી આવતા, પણ હવે મેં થાકી ગઈ છું. હવે હું ક્યારે તૈયાર થઈશ, બંને ક્યારે તૈયાર કરીશ, એટલે અડધો કલાક કલાક જેવું તો એમાં જ નીકળી જાય, એટલે પછી નથી જવું. હવે જવાનું છે, જવાનું તો છે જ. હા, હવે 5 દિવસે જશું. વચ્ચે ટાઈમ મળી જાય તો વચ્ચે હો જવાય, છૂટું મૂકવાનું છે નારિયેલ એટલે. હા, સારું રહેવા દે. આ બિલાડી છે ને કશું કામ ધંધો નહીં, એને આખો દિવસ ગાડી નીચે ઊંઘે, જ્યાં ઠંડુ હોય ને ત્યાં ઊંઘે ને ભૂખ લાગે ને તારે પછી બહુ જ રડે, મેં આવું મેં આવું કરીને ખાવાનું માંગે. હે જાને કાસકો લઈ આ માથું ઉડાવી દો, પછી રમ્યા કર. આ છે ને મિતિક્ષાને પૂરી ખાવી હતી એટલે હવે પાછી મેં પૂરી બનાવી, વણી તો લીધી છે, હવે તરવાની બાકી છે. તો મેડમને શ્રીખંડ પૂરી ખાવી હતી એટલે તો તેલ ગરમ થાય ને એટલે પછી હું જલ્દી જલ્દી તરી લઉં, આસ્તા રીતી નહીં તો મમ્મી પટાવે છે આસ્થાને, તો આસ્થા રાણી છે ને એવું જ કરે.
कि खुद को करेक्ट किया है, उन्होंने इतना बढ़िया स्टेज लगा।
और धीमे नहीं पल्ले के पीछे भी लगी, फिर भी चौका हो गया, टाइमिंग बेहतर बन गई ना।
Win, shop and win. Tata New Power Play. Tata IPL, new boxing ticket, smartphones और एक टाटा कर्व एवरी वीक.
ખાધા.
डाउनलोड कीजिए ऐप।
પલાળી વાળી આસા.
शॉपिंग। सबका अलग खेल होता है ना। अगर आप बटलर को देखते हैं, उनका सेंटर ऑफ ग्रेविटी के साथ थोड़ा नीचे रहते हैं, नीचे करते हैं, वो पीछे की तरफ।
ના ખાલી પેલા ના એ
140 ओवर भी
આ બાજુ અહીંયા તો શું કરવાનું? હા વાગે મેં તો પેલા મોઢા કાઢી.
જમી લીધું છે અને જેમ તેમ કરીને જમવાનું હોય તો રોજનું આવું હોય. મને આસ્થા છે ને સરખી રીતે જમવા જ નહીં દેતી, ઘડીકમાં ડીશ ખેંચી લે, ઘડીકમાં પાણી વેરી દે, એવું કરે. જો એમને મસ્તી કેવી હોય, છોકરા સાથે છે ને બહુ અઘરું હોય. તો ગઈસ છે ને બધા ઊંઘી ગયા છે, ઝાડુ એકલા મેચ જોવા ગયા છે ઘરની બહાર. તો અંદર બરોબર નેટવર્ક નહીં આવતું ને એટલે પછી બહાર જવું પડે છે એમને જોવા. અને પાણીનો બોટલ લાવી છું, કેમ કે છે ને રાતે છે ને મિતિક્ષા પાણી માંગે છે અને આસ્થા આ જીરા લાવ્યા હતા, તેને હવે પાણી ભરી યુઝ કરી લેવાનું. મસ્તી કરી કરીને ઊંઘી ગયા. તો ભૂખ લાગી છે પાછી. હવે નહીં ખાવું, પણ ખાલી કહું છું, આસ્થા છે ને સરખી રીતે મને જમવા નહીં દીધું. રોજે એવું કરે છે મારી આસ્થા રાણી. અને બંને આમથી આમ પડી છે. અને તકિયાના કવર પણ મારે છે ને નાખવાના રહી ગયા. બપોરે જ યાદ કર્યું હતું, પણ બપોરે ઊંઘી ગયા હતા ને એટલે પછી રહી જ ગયું. તો ચાલો આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.